છાત્રાલય પ્રવેશ બે હજાર પચીસ, કેવી રીતે અરજી કરવી અને પાત્રતાની વિગતો. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસથી છવ્વીસ માટે સમરસ છાત્રાલયોમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ પોસ્ટ સમરસ છાત્રાલયમાં પ્રવેશ માટે કેવી રીતે અરજી કરવી તેની સંપૂર્ણ માર્ગદર્શિકા અને પાત્રતા માપદંડો, જરૂરી દસ્તાવેજો અને મહત્વપૂર્ણ તારીખો વિશેની વિગતો પ્રદાન કરે છે. સમરસ છાત્રાલયો સ્નાતક, અનુસ્નાતક અને અન્ય ઉચ્ચ શિક્ષણ કાર્યક્રમોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મફત રહેવા અને ભોજન પૂરું પાડે છે. આ છાત્રાલયો અનુસૂચિત જાતિ એસસી, અનુસૂચિત જનજાતિ એસટી, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસી અને આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ ના વિદ્યાર્થીઓને ટેકો આપવાનો હેતુ ધરાવે છે. સમરસ છાત્રાલયમાં પ્રવેશ માટે અરજી કરવા વિશે તમારે જે જાણવાની જરૂર છે તે બધું અહીં છે. સમરસ છાત્રાલય પ્રવેશ બે હજાર પચીસ માટેની મહત્વપૂર્ણ તારીખો. ગ્રુપ એક નોન મેડિકલ વિદ્યાર્થીઓ, ત્રેવીસ મે બે હજાર પચીસથી ત્રીસ જૂન બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજીઓ ખુલ્લી છે. ગ્રુપ સવારે બે વાગીને ત્રેવીસ મિનિટ મે બે હજાર પચીસથી વીસ જૂન બે હજાર પચીસ સુધી અરજીઓ સ્વીકારવામાં આવશે. અમદાવાદ, ભુજ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર, જામનગર, આણંદ, હિંમતનગર, પાટણ, મોડાસા અને ગાંધીનગરમાં છાત્રાલયોમાં પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીઓએ ઉલ્લેખિત તારીખોમાં અરજી કરવી. પ્રવેશ માટે પાત્રતા માપદંડ. શૈક્ષણિક આવશ્યકતાઓ. સ્નાતક અભ્યાસક્રમો માટે, પ્રવેશ બારમા ધોરણમાં પ્રાપ્ત કરેલ ટકાવારીના આધારે આપવામાં આવે છે. અનુસ્નાતક અભ્યાસક્રમો માટે, પ્રવેશ સ્નાતક અભ્યાસક્રમોમાં મેળવેલ ટકાવારી પર આધારિત છે. લાયક બનવા માટે વિદ્યાર્થીઓ પાસે ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ હોવા આવશ્યક છે. બે. શ્રેણી અને રહેઠાણ. પ્રવેશ માટે જરૂરી દસ્તાવેજો. ઓનલાઈન અરજી કરતી વખતે અરજદારોએ નીચેના દસ્તાવેજો સબમિટ કરવાના રહેશે. એક. ઓનલાઈન અરજી ફોર્મની નકલ. બે. Non creamy layer certificate S E B C વિદ્યાર્થીઓ માટે. ત્રણ. જાતિ પ્રમાણપત્ર. ચાર. આવકનું પ્રમાણપત્ર અથવા સંબંધિત પુરાવો દા. ત. ફોર્મ સોળ એ અથવા આવકવેરા રિટર્ન. પાંચ. ફી રસીદ અથવા કોલેજમાં પ્રવેશનો પુરાવો. છ. શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એલ સી. અપંગતા પ્રમાણપત્ર અપંગ વિદ્યાર્થીઓ માટે. આઠ. માતાપિતાનું મૃત્યુ પ્રમાણપત્ર અનાથ અથવા વિધવાઓના બાળકો માટે. નવ. ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓ માટે.
આધાર કાર્ડ. અગિયાર. પાસપોર્ટ કદના ફોટોગ્રાફ, વિદ્યાર્થીઓ માટે બે, કન્યા છાત્રાલય માટે વાલીઓ માટે બે. બાર. હોસ્ટેલની જરૂરિયાતો મુજબ બોન્ડ અથવા સોગંદનામું. નોંધ: એકવાર યોગ્યતાના આધારે પસંદગી થયા પછી, વિદ્યાર્થીઓએ આ દસ્તાવેજોની મૂળ અથવા સાચી નકલો નિર્દિષ્ટ તારીખે હોસ્ટેલમાં સબમિટ કરવાની રહેશે. સમરસ છાત્રાલયમાં પ્રવેશ માટે કેવી રીતે અરજી કરવી? સમરસ છાત્રાલયમાં પ્રવેશ માટે ઓનલાઈન અરજી કરવા માટે આ પગલાં અનુસરો. એક. સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. સમરસ હોસ્ટેલની સત્તાવાર વેબસાઇટ પર જાઓ. બે. પ્રવેશ લિંક શોધો. હોમપેજ પર "છાત્રાલય ઓનલાઈન પ્રવેશ" માટેની લિંક અથવા લોગિન બટન પર ક્લિક કરો. ત્રણ. સંપૂર્ણ નોંધણી. "નોંધણી" બટન પર ક્લિક કરો. ડોટ અરજી ફોર્મ ભરો. વ્યક્તિગત, શૈક્ષણિક અને અન્ય જરૂરી વિગતો આપો. જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. પાંચ. અરજી ફોર્મ સબમિટ કરો. બધી વિગતોની સમીક્ષા કર્યા પછી, ફોર્મ ઓનલાઈન સબમિટ કરો. છ. Track merit list. એકવાર સબમિટ કર્યા પછી, મેરિટ લિસ્ટ અને અન્ય વિગતોના અપડેટ્સ માટે સત્તાવાર વેબસાઇટ તપાસતા રહો. સમરસ છાત્રાલયોના લાભો. સમરસ છાત્રાલયો નીચેની સુવિધાઓ પૂરી પાડે છે. એક. લાયક વિદ્યાર્થીઓ માટે મફત રહેવા અને ભોજન. બે. છોકરાઓ અને છોકરીઓ બંને માટે સલામત અને સુરક્ષિત વાતાવરણ. ત્રણ. ગરીબ પૃષ્ઠભૂમિના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે પ્રોત્સાહિત કરે છે. સમરસ છાત્રાલયો આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓને રહેવા અને ભોજનના ખર્ચની ચિંતા કર્યા વિના તેમના શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરવાની એક મહત્વપૂર્ણ તક પૂરી પાડે છે. જો કે, વિદ્યાર્થીઓએ પાત્રતા માપદંડોને પૂર્ણ કરવા જોઈએ અને અરજી પ્રક્રિયાનું કાળજીપૂર્વક પાલન કરવું જોઈએ. વધારાની માહિતી માટે, સમરસ છાત્રાલયની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો અથવા તેમની હેલ્પલાઇનનો સંપર્ક કરો. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાઇકન દબાવો દોસ્તો, જેથી તમને વિડીયો મળતા રહે મિત્ર. જય હિન્દ.